નમસ્કાર મિત્રો ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે ચર્ચા કરવાની છે કે ઘઉંના પાકમાં નિંદણ નિયંત્રણ મિત્રો ઘઉંનો પાક ગુજરાતની અંદર ખૂબ સારા એવા વિસ્તારમાં વાવેતર થયું છે ઘણા બધા ખેડૂત મિત્રોએ આગોતરું વાવેતર કરી દીધું હતું અને ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે વાવેતર કરી રહ્યા છે બંને પક્ષમાં અત્યારે ખેતી થઈ રહી છે મિત્રો ખાસ કે જે મિત્રોના ઘઉં અત્યારે પચીસ ત્રીસ દિવસના થયા હોય ત્યારે આપણે ઘઉંના પાકમાં નિદામણનું નિયંત્રણ કરવા માટે કેવા પગલાં ભરવા જોઈએ એ બાબતે ચર્ચા કરવા માટે હું આપની સાથે મનીષ બલદાણિયા કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું મિત્રો આજે ખાસ ચર્ચા કરવાની છે ઘઉંના પાકમાં નિદામણ નિયંત્રણ એ ખૂબ અગત્યનું નિદામણ છે ખેડૂતનો સૌથી મોટો દુશ્મન છે ખેડૂત માટે સૌથી વધારે કોઈ નુકસાન કરતું હોય તો એવું કોઈ પરિબળ હોય તો એ નિનામણ છે નિનામણના કારણે આપણો ખેડૂત મિત્ર ઘણું બધું નુકસાન ભોગવી રહ્યો છે ખેતીની અંદર આર્થિક રીતે નુકસાન મજૂરી કે પાકની અંદર ક્વોલિટીનું નુકસાન અને સાથે સાથે જોઈએ તો અતિશય નાશક દવાઓનો જ્યારે ઉપયોગ કરીએ ત્યારે આપણી જમીનને પણ નુકસાન થાય પરંતુ નિનામણનો બીજો કોઈ આપણી પાસે વિકલ્પ ન હોય તો નિંદામણને સરળતાથી અને સાદી રીતે અને સરળ રીતે કઈ રીતના નિયંત્રણ કરી શકાય એની આજના વિડીયોમાં ચર્ચા કરવાની છે મિત્રો ચર્ચા કરીએ એ પહેલાં આપને વાત જણાવવાની કે આપ જો આ યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય અને માહિતી મેળવતા હોય પરંતુ આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી ત્યારે ચેનલને આ રીતના સબસ્ક્રાઈબ કરી દેવાની છે આપણો કોઈ પણ આ વિડીયો હોય આ વિડીયોની અંદર જોઈએ તો અહીંયા તમને કાળું બટન બતાતું છે બરાબર સબસ્ક્રાઈબનું જે તમને આ બટન દેખાય છે એ સબસ્ક્રાઈબના આ બટન ઉપર તમારે આમ કરી અને ક્લિક કરી દેવાનું છે એ પછી આવો બેલ આવશે એ બેલને આપણે આ રીતના ઓલ ઉપર સેટ કરી દેવાનો છે જેથી કરી અને આપને તમામ વિડીયો અને તમામ માહિતી આગળના દિવસોની અંદર ઘઉંની હોય કોઈ અન્ય પાકોની હોય તો આપના સુધી પહોંચી શકે

ક્યારે નિંદામણ નિયંત્રણની દવા છાંટવી જોઈએ પહેલો ઉપયોગ પહેલી જ માહિતી મિત્રો અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોના ટેલિફોનિક ફોન આવી રહ્યા છે ટેલિફોન ઉપર ચર્ચા થઈ રહી છે તો નિંદામણનું નિયંત્રણ દવા ક્યારે છાંટવી તો મિત્રો ખાસ કરીને જોઈએ તો આપણા ઘઉંનો પાક 25 થી લઈ અને 30 દિવસનો સમયગાળો થાય દિવસ બરાબર 25 થી 30 દિવસના સમયગાળાના હોય ત્યારે દવા છાંટવાની છે મેજોરિટી ખેડૂતના ઘર અત્યારે અઢાર દિવસના થયા હોય કોઈના બાર દિવસના થયા હોય કોઈના પંદર દિવસના થયા હોય અને ફોન કરે સાહેબ અઢાર દિવસના ઘઉં છે મેં તો નિંદામણ નાશક દવા છાંટી દીધી મિત્રો આ સમયે આપણા ઘઉં હજી પંચ મેળા નથી એમાં આપણે જે અગાઉ આગળના વિડીયોમાં સીઆર સીઆર વાત કરી ગ્રાઉન્ડ રૂટ ઇનિશિયેશનની મૂળ મુકુટ અવસ્થાની વાત કરી આ મૂળ મુકુટ અવસ્થા હજી આવવામાં છે

અને સાથે સાથે ઘઉં પીડા પડવાની પણ શક્યતા વધી જશે એટલા માટે થઈ અને મૂળ મુકુટ અવસ્થાએ જ્યારે એનું મુકુટ ફૂટતું હોય આ ગ્રંથિ અહીંયા જ્યારે આમ બંધાતી હોય આવી સ્થિતિમાં દવા ન છટાય આ સ્થિતિ ક્યારે આવે તો કે વીસ દિવસથી લઈ અને સોવીસ દિવસના સમયગાળામાં મૂળ મુકુટ અવસ્થા હોય એટલે આ સમયે દવા છટવી નહીં નહીં ને નહીં આ એક વૈજ્ઞાનિક ભલામણ છે અને જે ખેડૂત મિત્રો આને અનુસરે છે એને ખૂબ સારા પરિણામ મળે છે એટલા માટે થાય ને પચીસ થી ત્રીસ દિવસે હવે તમારો પ્રશ્ન સાહેબ નિનામણ મોટું થઈ જાય તો અમને રિઝલ્ટ ન મળે એના માટે થઈને આપણે આગળ પેન્ડીમેથિલિનનો ઉપયોગ કરવાનો જે લોકોને કૂતીનો પ્રોબ્લેમ હતો એના માટે એને પેન્ડીમેથિલિનનો ઉપયોગ અને આ વખતે આપણે કોરામાં છાંટવાની વાત કરી હતી સીએસ સસ્પેન્શન જે આવે છે એને કોરામાં ઉપયોગ કરી શકાય પણ ઘણા એ વાતને અવગણી અને પાછળની દવાઓ મારી દેશે એવું વિચારી અને ઘઉં અને અત્યારે પછી ઘઉં પીળા પડી જાય ઘઉં ઝાંખા પડી જાય આવી પરિસ્થિતિનું નિર્માણ થાય એ ન થાય એના માટે થાય ને પચીસથી ત્રીસ દિવસનો આઈડિયલ સમયગાળો ત્યારે આપણે નિંદામણ નાશક દવા સાંટવાની છે બીજો પ્રશ્ન ખેડૂતનો એવો હોય પિયત આપીને સાંટું કે પિયત આપ્યા પહેલાં સાંટવું મિત્રો

પચીસ દિવસે આપણે એને અઠ્યાવીસ અથવા ઓગણત્રીસ દિવસે છટકાવ કરવો જોઈએ કોઈ પણ ખાતર નાખીએ તો આપણે આગળનો વિડીયો ખાતરનો કયું ખાતર નાખવું કેટલા પ્રમાણમાં નાખવું એની ચર્ચા કરવાની છે પરંતુ નિદામણ નાશક દવા છાંટાના બીજા દિવસે કે ત્રીજા દિવસે ખાતર નાખી શકાય નહીં કે ખાતરનો છટકાવ કરી શકાય નહીં કારણ કે નિદામણને આપણે મારવાનું છે એ નિદામણ નહીંતર જીવી જશે અને ખોરાક મળી જશે એટલે એને અંદરથી તાકાત આવશે અને તાકાતના સામે નિદામણ લડી લેશે એટલે અમુક ટકા નિદામણ જીવી જશે એટલે દવા તમારી કારગત નહીં નીવડે એટલા માટે દવા ક્યારે છાંટવી પચીસ થી ત્રીસ દિવસના સમયગાળે

એ પછી કેવા પાણીનો વપરાશ કરવો એ આપણા માટે ખૂબ અગત્યનું છે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હોય સાહેબ કેવા પાણીનો ઉપયોગ કરવો જોઈએ બનતી કોશિશ એવી કરવાની છે ડાયરેક્ટ મોટર ચાલુ કરીને પાણી ભરી લેવાનું નથી અને પાંચ દસ મિનિટ ચાલવા દો ટાંકો ભરતા હોય તો પાંચ દસ મિનિટ મોટર ચાલી જાય પછી ટાંકો ભરો અને એર પણ પાણી સહિત આપણે ઉપયોગ કરવાનો છે કારણ કે એમાં બેઠલો શ્યાર હોય ભરેલું પાણી પીડ્યું હોય તો એનો ઉપયોગ કરી શકાય કે નહીં નહીં ભરેલા પાણી કરતાં તાજા પાણીનો ઉપયોગ કરશો તો દવામાં પરિણામ ખૂબ સારું મળશે એવો ગયા વર્ષના આપણા ખેડૂતોનો અનુભવ છે એટલે તાજું

કે ભાઈ આપણે લાંબા સમય સુધી જો ઘાસ સારો ટકી શકે એવા ઘાસનું આપણે વાવેતર કરવું છે તો એ ઘાસ ઘાસ માટેની જે જુવાર છે અહીંયા તમને ફોટોગ્રાફ્સ જે બતાવવામાં આવી રહ્યા છે એ પ્રકારની જુવાર આપણા એક ગુજરાત રાજ્યની અંદર જગ્યાએ ઉપલબ્ધ છે એ ખાસ કરીને આંધ્રાના વિસ્તારની અંદર થાય છે તો આ જુવારનું બિયારણ વીઘે ચાર કિલોના માપથી જો ઉપયોગ કરીએ તો ખૂબ સારો એવો લીલો સારો આપણને મળી રહેશે અને આની અંદર દસ થી બાર વાટ તમે લઈ શકો છો પછી તમારી કેપેસિટી પાંચ વર્ષ સુધી પણ અમારી સંસ્થામાં અમે વાવેતર કરીને રાખ્યું છે અને હજી અમે એને વાંધી રહ્યા છીએ તો આ જુવારનો ઉપયોગ કરવો જોઈએ જુવાર વિશે વધારે માહિતી માટે અહીંયા આપેલો જે નંબર છે એ નંબર ઉપર તમે ટેલિફોનિક કોન્ટેક કરજો ત્યાંથી તમને કદાચ જુવારનું બિયારણ અને જુવાર વિશેની વધારે માહિતી મળી જશે એટલે ખાસ પશુપાલન કરતા હોય અને પાણીની શોર્ટેજ હોય તો આ જુવાર વાવવાનું ભૂલતા નહીં નહીં તો અડધા વીઘાનો ચારો ખરેખર વાવજો તો તમને ખ્યાલ આવશે મિત્રો એ પછીની વાત કરીએ તો કેટલી દવા છાંટવી જોઈએ કેટલી દવા છાંટવી જોઈએ ઘણા એવું વિચારે કે એટલી દવા છાટી દેવી જોઈએ એટલી દવા પણ અત્યારના રેડીમેડ ફોર્મ્યુલેશન જે માર્કેટની અંદર આવે અત્યારે કંપની ખૂબ ચતુર થઈ ગઈ છે ખૂબ سارے પાઉંસ આપે છે અથવા તો તમને મોટા અંદર તમને માપ આપી દે છે એટલા પંપ આનો સ્પ્રે કરવાનો છે એની સાથે જે આવેલું લિટરેચર છે એ લિટરેચર ને જો આપણે વાંચ્યું તો આપણને ખ્યાલ આવી જશે કે આપણે કેટલી દવાનો છંટકાવ કરવો જોઈએ એ દવા વિશે પણ આપણે આગળ ચર્ચા કરશું એ પછી ખાસ અગત્યનો મુદ્દો ઉપયોગ કરવો ગયા વર્ષના ખેડૂતોનો ખાસ અનુભવ કુતી જે આવે છે જે હઠીલું નિંદામણ આવે છે ને નિંદામણને નિયંત્રણ કરવું ઘણીવાર મુશ્કેલ થતું હોય એવા નિંદામણના નિયંત્રણ માટે કઈ નોંધલ આપણે વાપરવી જોઈએ તો પટ્ટી નોંધલ જેને આપણે દેશી ભાષામાં પટ્ટી નોઝલ અને મારી ભાષામાં ફ્લેટ ફેન અને ફ્લડ ઝેડ નોઝલ આ પ્રકારની જે નોઝલો આવે છે એ નોઝલ તમારે એનો ઉપયોગ કરવો જોઈએ ખાસ કરીને પટ્ટી નોંધલનો તમે ઉપયોગ કરશો તો તમને ખૂબ સારું પરિણામ ત્રીસ ટકા

એ ડીલર પાસેથી કોઈ પણ જગ્યાએથી મળવાની શક્યતા છે ન મળે તો અહીંયા આપેલા નંબર ઉપર અવશ્ય કોન્ટેક્ટ કરજો એટલે ખાસ કરીને ગોળ નોંધનનો ફુવારો કાઢી અને નિનામણ નાશક દવાઓ જ્યારે છાંટવા નીકળીએ ત્યારે પટ્ટી નોંધનનો આપણે ઉપયોગ કરવાનો છે બીજી વાત કઈ દવાનો ઉપયોગ કરવો એ ખાસ કરીને આપણે જાણવું જરૂરી છે મિત્રો કઈ દવાનો ઉપયોગ કરવો

હેક્ટર દીઠ આની ભલામણ છે વીસ ગ્રામ દવા કેટલી દવા વીસ ગ્રામ દવા પ્રતિ હેક્ટર દીઠ આની ભલામણ છે ખાસ તમારે યાદ રાખવાનું છે આ મેટ સલ્ફ્યુરોન દવાનો ઉપયોગ કરવાનો છે એ ગોળપાનના નિંદામણને મારશે કેવા ગોળપાનના નિંદામણના નિયંત્રણ માટે મેટ સલ્ફ્યુરોન મિથાલ કરીને જે દવા આવે છે એનો ઉપયોગ કરવાનો છે એનો પાઉચ આવે છે પાઉચમાંથી આપણે 10 પંપ કરીએ ત્યારે આપણે 1 એકરની અંદર એનો છટકાવ કરી શકીએ એ સિવાયની પછી વાત કરીએ તો ક્લોરીનોફો આ જે દવા આવે છે એના પણ રેડીમેડ પાઉચ આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો એક પાઉચ ની અંદર એક પાઉચ આપણે નાખીએ એટલે એ સફિશિયન્ટ માત્રા આવે છે ક્લોડીનોફોક જે દવા આવે છે ક્લોડીનોફોક દવાનો આપણે ઉપયોગ કરીએ ત્યારે એમાં 15% દવા જે આવે છે મેટ સલ્ફ્યુરોન 20% આવશે ક્લોડીનોફોક 15% આવે છે એનો રેડીમેડ પાઉચ આવે છે એક પાઉચ આપણે એક પાઉચ ની અંદર નાખવાનું છે પાઉચ સીધું ઓગળી જશે આ દવાનું કોમ્બિનેશન કરશો એટલે ગોળ અને લાંબા આ લાંબા પાનની દવા છે અને આ ગોળ પાનની દવા છે સારામાં સારું પરિણામ આપતી અત્યારની વ્યવસ્થિત અને સારી દવા પણ સ્ટાન્ડર્ડ કંપનીની ખરીદજો થોડીક મોંઘી પડશે પણ સારું રિઝલ્ટ આપશે સસ્તી દવા બે વાર છાંટવી પડે મોંઘી દવા એક વાર છાંટીએ અને આપણને નુકસાન ઓછું કરે એટલે મેટ સલ્ફ્યુરન મેથાઇલ અને ક્લોરીનો ફોગ આ બંનેનું રેડીમેડ મિક્સર આવે છે એની અંદર ક્લોરીનો ફોગ માત્ર એક આવે છે

આ દવાનો પણ ઉપયોગ કરી શકાય માપ મેટસલ્ફ્યુરોન અને સલ્ફોસલ્ફ્યુરોન નું સેમ છે એ સિવાયની વાત કરીએ તો 24D ગોળપાનના નિંદામણ નિયંત્રણ માટે 24D લાંબા પાન માટે ક્લોરીનો કોપ એકલું છે અને એ પછીનો હમણાં એક જણાવું

જો અગર દવા તમારે છંટકાવ કરવો હોય અને કૂતીનું પ્રમાણ વધારે હોય ને ઘણાનો પ્રશ્ન છે કે સાહેબ કૂતી 3 સાત મહિને થઈ જાય પછી મરતી નથી ને તમે 20 દિવસ 25 દિવસની વાત કરો તો શું કરવું તો તમે કહો તો ક્લોડીનો પોપ અથવા ફિનોક્સાડેન એકલું અત્યારે ડબલ વાર પંપ છાટવાય મને ખબર છે કે બહુ મુશ્કેલી ભર્યું છે પણ આપણે લાંબાપાનના નિયંત્રણ માટે જો 18 20 દિવસે દવાનો છંટકાવ કરવો હોય તો ફીનોક્સાડેન એકલું કરી શકાય અથવા ક્લોડીનોફોપ એકલાનો ઉપયોગ કરી શકાય અને પછી ગોળપાનનો નિયંત્રણ કરવા માટે પાછળથી આપણે મેટસલ્ફ્યુરોન અથવા સલ્ફોસલ્ફ્યુરોન અથવા 24D ઉપયોગ કરી અને નિંદામણ નિયંત્રણ કરી શકીએ ખાસ તમારે આ ધ્યાને રાખવાનું છે હવેનો પ્રશ્ન છે કે કેટલી માત્રામાં દવા છાંટવી જોઈએ કેટલી માત્રામાં છાંટવી જોઈએ મિત્રો કૃષિ યુનિવર્સિટીની ભલામણ છે કે પાંચસો લિટર પાણી પાંચસો લિટર માં લિટર પાણીનો પ્રતિ હેક્ટર દીઠ થવો જોઈએ એટલે એક વીઘાની અંદર કેટલું આવશે એસી લિટર પાણી એક વીઘામાં એસી લિટર પાણી આવે એટલે સોળ પંચો એસી

નોઝલ સડાવી દો પટ્ટી નોઝલ અને ડોલ માપનો રાખી દો અને પછી છંટકાવ કરો ખૂબ સારું પરિણામ તમે મને એમ કહેશો કે આ નોઝલ થી સાહેબ 30% તમે ખૂબ સારી વાત અમને કરી દીધી એટલે આ નોઝલ ખૂબ સારી એવી ઉપયોગી છે કોઈ એમાં ખર્ચાની વાત નથી પણ પરિણામ ખૂબ સારું મળે એટલે નિદાનના નિયંત્રણ માટે દવા 20 25 દિવસે છાંટવાની છે એ પહેલા નથી છાંટવાની 25 દિવસ પહેલા ખાસ નથી છાંટવાની પાણી સોકો વાપરવાનું છે દવા કેટલી છાંટવી તો 500 લિટર

બરાબર એનો આપણે આઠ પંપ કરવાના છે આપણે શાર પંપની જરૂરિયાત છે ને શાર પંપનું દ્રાવણ પડ્યું રહ્યું તો એને કાં તો આપણે વીસ દિવસની અંદર વાપરી નાખવું જોઈએ અને કાં એ ગોળ પાનનું નિંદામણને મારશે એટલે તમે મકાઈ વાવી હોય અથવા લાંબા પાનનો કોઈ પણ પાક વાવ્યો હોય એની અંદર તમે એનો ઉપયોગ કરી શકો અથવા હેઠાપાળામાં ઉપયોગ કરી દેવો જોઈએ આવતા વર્ષે એ દવા વાપરી નહીં શકાય કારણ કે એની અંદર પાણી સાથે ઘણા બધા પાણીની અંદર શાર હોય શાર સાથે ઘણા બધા રિએક્શન થયા હોય તો એ પરિણામ સારા નથી મળતા એના માટે થઈ અને તાજુ પેકેટ આપણે લઈ અને એનો ઉપયોગ કરવો જોઈએ એટલી માહિતી આપના સુધી પહોંચાડવાની હતી મિત્રો માહિતી કેવી લાગી એ તમે કોમેન્ટ ની અંદર ખાસ કરીને જણાવજો વિડિયો લાઈક કરજો અને બીજા અન્ય ખેડૂત મિત્રો જે આડેધડ ખેતી કરી રહ્યા છે એને આ માહિતી શેર કરજો જેથી કરી અને તમને અને મને બે શકે અને ચેનલ ઉપર તમે ખરેખર જો હજી સબ્સ્ક્રાઇબ કરેલ નથી અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જૂના હોય કરેલ ન હોય તો એ સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને તમને માહિતી મળતી રહી નહીં તો ઘણા ખેડૂત મિત્રો સાહેબ હવે તમે કેમ વિડીયો નથી મૂકતા ભાઈ હું તો મૂકું પણ તમે સબસ્ક્રાઈબ નથી કર્યું એટલે ખાસ એટલી માહિતી આપણા સુધી પહોંચાડવાની હતી આગળના વિડીયોમાં આપણે ઘઉંમાં કયું ખાતર નાખવું કેટલા પિયત આપવા જોઈએ એની માહિતી આગળના વિડીયોમાં આપવાની છે ત્યાં સુધી જોડાયેલા રહેજો વસ્તુ આભાર જય હિન્દ